સાહિત્યની વાતો કરતા હતા, દીકરીની ઘણી બધી વાતો કરી, પણ ખરેખર જેમ સાહિત્યમાં માતા વિશે લખાણું છે એટલું પિતા વિશે નથી લખાણું. એવી જ રીતે જેટલું દીકરી માટે લખાણું છે એટલું દીકરા માટે નથી લખાણું. પણ એક સરસ મજાની વાત મને યાદ આવે કે એક દીકરો છે એ હંમેશા એમ કહેતો હોય કે હું જોઈ લઈશ, તમે ચિંતા ન કરો, ત્યારે શું જોતો હશે? એમ કહેતો હોય કે હું કરી લઈશ, મમ્મી પપ્પા પત્નીને કહેતો હોય કે હું કરી લઈશ, પોતાની બહેનને કહેતો કે હું કામ એ પતાવી દઈશ, તમે ચિંતા ન કરો, ત્યારે શું કરતો હશે? પોતાની કોલેજ કાળમાં પોતાને ગમતી બાઇક જ્યારે પોતાનો ભાઈબંધ પહેલી વાર લેતો હોય ત્યારે પોતાની ઈચ્છાઓને કેવી રીતે મારતો હશે? પોતાની બહેનના કે કોઈ પણના પ્રસંગમાં એ માણવા માટે નહીં પણ એમાં કામ રોડવવા માટે કેવી રીતે જતો હશે? એક જ વ્યક્તિ પોતાની માં, પોતાની પત્ની, પોતાની બહેનને ત્રણેયને સાચવવા, ત્રણેયને ખુશી રાખવા માટે ત્રણ જીવન કેવી રીતે જીવી શકતો હશે? અને ખરેખર લોકરમાં, એક બેંકમાં લોકર હોય ને તેમાં તમે કંઈક સાચવી શકો, પણ ખરેખર દીકરો જ એક એવું પાત્ર છે કે જે પોતાના કાળજામાં અનેક ગણું સાહસ ભરીને ચાલતો હોય છે અને માત્ર ને માત્ર બીજાને ખુશ રાખવા માટે પોતાનું જીવન જીવતો હોય છે. એ કાળજામાં ઈશ્વરને પણ કહેતો હોય છે કે આ તે જેટલું આપ્યું છે એટલું હું લડી લઈશ, પણ મારા પરિવારને, મારા ફેમિલીને હું ક્યારેય એક આંચ પણ નહીં આવવા દઉં. સ્વાભિમાનથી જીવતો દીકરો પોતાના પરિવાર માટે કાંઈ પણ તકલીફ આવે એટલે તરત કોઈની પાસે યાચક બનવામાં પણ શરમ રાખતો નથી. એવું અદ્ભુત પાત્ર એટલે દીકરાનું, એવું અદ્ભુત પાત્ર એટલે પોતાના ભાઈનું. અને એવું સરસ મજાનો લગ્નોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આવો સાંભળીએ. શરૂઆતમાં જ આપણે ભગવાન રામ અને સીતાને યાદ કર્યા તો રાધા અને કૃષ્ણ કેમ બાકી રહે? એક વ્યક્તિએ, એક લેખકે કૃષ્ણને સવાલ કરે છે કે દ્વારિકામાં કોઈક તને પૂછશે કાના કે ગોકુળમાં કોણ હતી પેલી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? દ્વારિકામાં કોઈક તને પૂછશે કાના કે ગોકુળમાં કોણ હતી પેલી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? ત્યારે કાનુડો ખૂબ સરસ જવાબ આપે કે ગોકુળ મથુરા વનરાવન, ગોકુળ મથુરા વનરાવન ઈ તો મારે અંગ પર પહેરવાના વાઘા, રાજીપો હોય તો રાખીએ નહીતર રાખીએ એના આઘા, પણ મારો સોળે શણગાર, મારો સઘળો સંસાર, મારો આતમનો આધાર મારી રાધા, હવે કોઈ પૂછશો નહીં કોણ હતી એ રાધા. અને દીકરી જ્યારે કોઈના ઘરની વહુ બનીને જતી હોય ત્યારે એ દીકરી પોતાની માતા અને પોતાની સાસુને કઈ રીતે ગણે છે એ મારે એ શબ્દમાં કહેવું હોય તો, રડતા સાસરિયામાં આવી, રડતા સંસારમાં આવી ત્યારે માએ મને ગોદમાં લીધી. રડતા સંસારમાં આવી ત્યારે માએ મને ગોદમાં લીધી, રોતા સાસરિયામાં સાસુએ મને ગળે લગાવી. માએ જીવન આપ્યું તો સાસુએ જીવન સાથી. માએ જીવન આપ્યું તો સાસુએ જીવન સાથી. ચાલવું બેસવું એ માએ શીખવ્યું, પણ સમાજમાં સાચી રીતે ચાલવું એ મારી સાસુએ શીખવ્યું. માએ ઘરનું કામ શીખવ્યું. જોજો, સાંભળજો, એક દીકરીના શબ્દ છે કે માએ ઘરનું કામ શીખવ્યું તો સાસુએ ઘર કેમ ચલાવવું એ શીખવ્યું. માએ કોમળ કળીની જેમ સાચવી, માએ કોમળ કળીની જેમ સાચવી તો સાસુએ મને વટવૃક્ષ બનાવ્યું. માએ મને સુખમાં જીવતા શીખવાડ્યું, માએ મને સુખમાં જીવતા શીખવાડ્યું તો સાસુએ મને દુઃખમાં પણ જીવતા શીખવ્યું. એવી રીતે મારી મા મારા માટે ઈશ્વર સમાન છે. મારી મા મારા માટે ઈશ્વર સમાન છે તો મારી સાસુ એ મારા માટે ગુરુ સમાન છે. દરેક દીકરી માટે મા અને સાસુ એ બંનેનું સરખું સ્તર હોય છે જીવનમાં અને બંનેને અનુસરીને ચાલતી હોય એવો અદ્ભુત લગ્નોત્સવ ચાલે છે ત્યારે આવો સાંભળીએ. એ ચાલી રહ્યો છે ત્યારે બંને એકબીજાની આંખમાં આંખ નાખીને શું વાત કરતા હશે, એક કવિ અને શબ્દોમાં વર્ણન કર્યું છે કે સપ્તપદીના ફેરા ફરી જીવન મરણનો સાથ નિભાવી લઈએ. સપ્તપદીના ફેરા ફરી જીવન મરણનો સાથ નિભાવી લઈએ. ચાલ સાથે જીવનની ચડતી પડતી આપણે સ્વીકારી લઈએ. એકબીજાની ખુશી માણી લઈએ, દુખે સાથ આપતા રહીએ. એકબીજાની ખુશી માણી લઈએ અને એમાં દુખે સાથ આપતા રહીએ. યુવાનીથી વૃદ્ધાવસ્થા સુધીના પડકારને ચાલ આપણે ઝીલી લઈએ. યુવાનીથી વૃદ્ધાવસ્થાના પડકારને ચાલ આપણે જીવી લઈએ. ભલે થાય આપણા મતભેદ જુદા જુદા, ભલે થાય આપણા મતભેદ જુદા જુદા, સાથે રહી મનભેદ ક્યારે ન કરીએ. ચાલ જીવનને આપણે માણી લઈએ, ચાલ જીવનને આપણે માણી લઈએ.
પંચાયત ચાલી રહી.